દર્શક મિત્રો, આજે થઈ ગયો સોમવાર. તમને ખબર હશે કે સોમવારના દિવસે ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના છે. મિત્રો, કેજરીવાલ હેલિકોપ્ટર લઈને થયા રવાના ચૈતર વસાવાને છોડાવવા માટે. શું મિત્રો આ સમાચાર સાચા છે? તો ચલો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીએ. તમને ખબર હશે કે ચૈતર વસાવા આજે જેલની અંદરથી બહાર નીકળવાના છે. તેમને આજે જેલની અંદરથી છોડવામાં આવશે, તેમના જામીન નક્કી કરવામાં આવશે. તો શું કેજરીવાલ તેમને છોડાવવા માટે જશે કે નહીં જાય, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, કેજરીવાલ આમ આદમી પાર્ટીના નેતા અને ચૈતર વસાવા એ પણ આમ આદમી પાર્ટીના નેતા અને એક એમએલએ ધારાસભ્ય છે. તેમને જેલની અંદર રાખવામાં આવ્યા હતા. મિત્રો, આજે સોમવારના દિવસે તેમને છોડવામાં આવશે. શું કેજરીવાલ મિત્રો તેમને છોડાવવા માટે જશે? તો મિત્રો, અત્યાર સુધીના એ સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાને હવે થોડાક ટાઈમની અંદર છોડવામાં આવશે અને શું કેજરીવાલ હેલિકોપ્ટર લઈને તેમને છોડાવવા ગયા છે, એ મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, કેજરીવાલ હેલિકોપ્ટર લઈને તો નહીં છોડાવવા જાય, પણ ચૈતર વસાવા જેલની અંદરથી છૂટશે એટલે એમને મળવા માટે તો જરૂરથી જશે. કારણ કે મિત્રો, કેજરીવાલ તમને ખબર જ હશે કે ચૈતર વસાવા, કેજરીવાલ અને ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના નેતાઓ છે. તો મિત્રો, આ ત્રણેય નેતાઓ ભેગા થશે અને ચૈતર વસાવાનું સ્વાગત કરવામાં આવશે. કેજરીવાલ પણ મિત્રો તેમને મળવા માટે તો આવવાના જ છે, એ તો ફાઇનલ જ છે, કારણ કે એમાં તો કોઈ રાહ જોવાની આવતી નથી. કેજરીવાલ રવાના થશે ચૈતર વસાવાને છોડાવવા માટે. તો અત્યારે હાલ તો ચૈતર વસાવાના આટલા સમાચાર હતા. મળીએ એક નવા વિડીયોની સાથે કોઈ નવા સમાચાર સાથે.